નમસ્તે. આજે આપણે ગણિતની અંદર નાનેથી મોટી સંખ્યાઓ અને મોટેથી નાની સંખ્યાઓ પ્રમાણે કાર્ડ ગોઠવવાની પ્રવૃત્તિ કરવાના છે. જ્યારે નાનેથી મોટી સંખ્યા ગોઠવીએ તો એ ચડતા ક્રમમાં થઈ અને મોટેથી નાની સંખ્યા ગોઠવીશું ત્યારે
ઉતરતા.
એટલે જ્યારે તમને ચડતા ક્રમમાં સંખ્યા ગોઠવવાનું કહેવામાં આવે તો તમે સૌથી પહેલાં કેવી સંખ્યા મૂકશો?
નાની.
અને સૌથી છેલ્લે કેવી આવશે?
મોટી.
અને જ્યારે ઉતરતા ક્રમમાં મૂકવા કહીએ તો તમે કેવી રીતે મૂકશો?
પહેલા મોટી, પછી નાની.
બરાબર. અહીંયા થોડી સંખ્યાઓના કાર્ડ મૂકેલા છે, તો સૌથી પહેલાં જયરાજ ગોઠવશે. બરાબર બેટા? ચાલો, નાનેથી મોટીના ક્રમમાં ગોઠવી દો. Very good. જુઓ, સૌથી નાની કઈ સંખ્યા છે? પછી એનાથી થોડીક મોટી, પછી એનાથી થોડી મોટી, પછી એનાથી થોડી મોટી, અને છેલ્લે સૌથી મોટી કઈ આવી?
બે. પાંચ. છ. આઠ.
બરાબર. એટલે આપણે જે પાંચ કાર્ડ મૂકેલા છે તેમાં સૌથી મોટી કઈ થઈ?
આઠ.
8. અને સૌથી નાની?
એક.
હવે ભવ્યભાઈનો વારો, તમે ગોઠવો નાનેથી મોટી. Very good. જુઓ, હવે આપણે જે આ પાંચ કાર્ડ ગોઠવ્યા ને એમાં સૌથી નાની સંખ્યા કઈ મળી આપણને?
ત્રણ.
અને સૌથી મોટી?
ત્રણ.
Very good. ચાલો, હવે સોનલ ગોઠવશે. બરાબર બેટા? સોનલ, નાનેથી મોટી ગોઠવો દીકરા. ખૂબ સરસ. ચાલો જુઓ, આ જે પાંચ સંખ્યાઓના કાર્ડ ગોઠવ્યા ને આપણે, એમાં સૌથી નાની કઈ છે?
ત્રણ.
અને સૌથી મોટી?
નવ.
ચાલો, હવે આ સંખ્યાઓ આયેશા ગોઠવશે. ચાલો બેટા, ગોઠવો.
Very good. ચાલો, આમાં સૌથી નાની કઈ છે?
એક.
અને સૌથી મોટી?
નવ.
હવે આપણે મોટેથી નાના ક્રમમાં ગોઠવવાના છીએ, એટલે આપણે કયો ક્રમ ગોઠવીશું?
ઉતરતા.
ઉતરતો ક્રમ, બરાબર છે. ચાલો ગોઠવો. Very good. ચાલો ભવ્ય, ગોઠવો બેટા, મોટેથી નાનાના ક્રમમાં. Very good.